અત્યાર સુધીમાં ક્યારે પણ કોઈ અધિકારી ત્યાં આવીને ત્યાંનો વિકાસ કેવો છે નહીં જોયું. ત્યાં રોડ રસ્તાથી લઈને ત્યાં ઘરો કેવા છે, ત્યાં પાણીની વ્યવસ્થા કેવી છે તે પણ નહીં જોયું. જો સરદાર સરોવર ડેમ જેવો પણ જો અમારે ત્યાંથી જ પસાર થાય છે, નર્મદા નદી એટલે અમારા કિનારાથી પસાર થાય છે, એનું પાણી ગામડામાં નથી મળતું એ ક્યારે અત્યાર સુધી ચેક કરવામાં નથી આવ્યું. કેટલાને પાણી મળ્યું, કેટલાને નહીં મળ્યું એ તો ચેક કરવામાં નથી આવતું. અને અત્યારે એ લોકો એમ કે છે કે આ વિસ્તારની અંદર આ રીતને આપણે શોધખોળ કરવાનો છે અને વિકાસ કરવાનો છે. તો આ તો વર્ષોની આ વાત છે, અત્યારની વાત નથી. અમારે એટલું જ કહેવાનું છે, અઠ્યાવીસ ગામડાના જેટલા પણ યુવાનો છે, જે વડીલો પણ છે, અમે બધાને સાથે રાખીને વાત કરીએ છીએ કે એ જે વસ્તુ બનાવ બની રહ્યો છે આખો, એ કેન્દ્ર સરકાર છે, સેન્ટ્રલ ગવર્મેન્ટનો જે લેટર છે, એ લેટરના અનુસંધાનમાં કે ત્યાં જે ખનિજ નીકળે છે એ યુરેનિયમની એવી વાતો છે. હવે અમારે રૂઢિગ્રસ્ત પ્રથા અનુસંધાનમાં અમે આવીએ અને શેડ્યુલ ફાઈવમાં આવીએ છીએ, તો પણ બંધારણનું આજે ઉલ્લંઘન કરી રહ્યા છે. અને બંધારણનું ઉલ્લંઘન કરીને શેડ્યુલ ફાઈવ એટલે એમાં આવવા માટે અમારે રૂઢિગત ગ્રામ સભાની પરમિશન લેવા પડે એમને.